જેમ જેમ ગરમીનું પ્રમાણ વધશે તેમ લીંબુના ભાવ પણ વધશે. તો અત્યારે લીંબુ સસ્તા છે અને લીંબુની સિઝન પણ છે, તો લીંબુની અંદર ભરપૂર માત્રામાં અત્યારે રસ હોય છે. તો આપણે ગરમીઓ માટે લીંબુનો પાવડર બનાવીને આ રીતે લીંબુને સ્ટોર કરી લેવા જોઈએ, જેથી આપણે મોંઘા લીંબુ ખરીદવા જ ના પડે. અત્યારે લીંબુની સિઝન છે ને એટલે લીંબુ ખૂબ સરસ એવા મળે છે. તમે અહીંયા જોઈ શકો છો, લીંબુને સ્ટોર કરવા માટે આ રીતે પાતળી છાલના લીંબુ હોય તેનો જ ઉપયોગ કરવાનો છે, જેની અંદર કોઈ પણ ડાઘ ન હોય. લીલા કલરના લીંબુ આવે છે તે સ્ટોર માટે નહીં લેવાના, કારણ કે આપણે તેમાંથી લીંબુનો પાવડર તૈયાર કરીશું તે થોડો કડછો સ્વાદમાં કડવો લાગશે, એટલે આ રીતના પાતળી છાલના પીળા લીંબુ હોય તેનો જ ઉપયોગ કરવાનો છે. અને અત્યારે સિઝન છે ને લીંબુની, તો લીંબુમાં રસ પણ ભરપૂર માત્રામાં છે. એક લીંબુની અંદર બે લીંબુ જેટલો રસ હોય છે, સિઝનના લીંબુ છે ને એટલે. જેમ ઉનાળો આવશે તેમ રસ વગરના લીંબુ મળશે. ગરમીઓમાં તો આપણે લીંબુ ભરપૂર માત્રામાં જોતા હોય, આપણે શિકંજી છે, લીંબુ શરબત, લીંબુ પાણી કરીને પીતા હોઈએ છીએ. પણ તમે આ પાવડર બનાવી લેશો ને એટલે તમારા ખૂબ ઝાઝા પૈસાની બચત પણ થશે. અને જ્યારે લીંબુ મોંઘા હોય ત્યારે તમે આનો ઉપયોગ કરી શકો છો. તો આપણે અહીંયા શું કરવાનું છે, લીંબુ લીધા છે, આ પાતળી છાલના જ લીંબુ લેવાના છે, તે વાતનું ખાસ ધ્યાન રાખવાનું. અને આ લીંબુનો પાવડર તમે તૈયાર કરી લેશો ને એટલે તમારે કલાકો સુધી કિચનમાં ઊભા પણ નહીં રહેવું પડે. ગરમીમાં ફટાફટ એક મિનિટ જેવો પણ સમય નહીં લાગે અને તમારું લીંબુ શરબત, શિકંજી, લીંબુ પાણી તૈયાર થઈ જશે. તો તેના માટે શું કરવાનું છે, મેં અહીંયા લીંબુ લીધા છે. તમારે જે મુજબ લીંબુ સ્ટોર કરવા હોય તે રીતે લીંબુ લઈ લેવાના. અહીંયા પરફેક્ટ કોઈ પ્રકારનું માપ નથી, તમને પસંદ અનુસાર વધુ ઓછા લીંબુ લઈ શકો છો. પણ એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે લીલા લીંબુ ન હોવા જોઈએ અને પાતળી છાલના જ હોવા જોઈએ. આ રીતના કોઈ મોટો ડાઘ હોય તો લીંબુ સ્ટોરમાં નહીં ચાલે. ડાઘ વગરના જ લીંબુ લેવાના છે. પાનનો ડાઘ હશે તો ચાલશે. અને પોચા પણ ન પડી ગયા હોય લીંબુ, તે વાતનું પણ ખાસ ધ્યાન રાખવાનું, કારણ કે સસ્તા લીંબુ છે એટલે ઘણા લોકો પોચા લીંબુનો પણ ઉપયોગ કરે, તો તે લીંબુ પણ નહીં ચાલે, તેનાથી પણ કડવો પાવડર તૈયાર થશે. એટલે ખાસ કડક પાતળી છાલના જ લીંબુનો ઉપયોગ કરવાનો અને પીળા હોય તેવા. તો લીંબુને આપણે સરસ ધોઈને કોરા કરી લીધા છે. તો હવે શું કરવાનું છે, આ રીતે આપણે વચ્ચેથી ટુકડા કરી લઈશું લીંબુના. તમે જોઈ શકો છો લીંબુની અંદર ભરપૂર માત્રામાં રસ છે. અડધા લીંબુમાંથી તમે ચાર ગ્લાસ જેટલું શરબત તૈયાર કરી શકો એટલો રસ છે લીંબુની અંદર. અને જેમ જેમ ગરમીઓ આવશે તેમ તમે ચારથી પાંચ લીંબુ ઉમેરી દેશો ને તો પણ ચારથી પાંચ ગ્લાસ લીંબુ શરબત તૈયાર નહીં થાય. રસ જ નથી હોતો, ભલે ને ગમે તેવડું લીંબુ હોય. તો અત્યારે આપણે પાવડર બનાવીને સ્ટોર કરી લેવો જોઈએ. તો લીંબુનો રસ કાઢવા માટે ખાસ ધ્યાન રાખવાનું ફ્રેન્ડ્સ, સ્ટીલનું અથવા કાચનું જ વાસણ લેવાનું છે. એલ્યુમિનિયમ કે તાંબા પિત્તળનું વાસણ નહીં લેવાનું ઉપયોગમાં, તે વાતનું ખાસ ધ્યાન રાખવાનું. કાચનું અથવા સ્ટીલનું કોઈ પણ વાસણ ચાલે. હવે આ રીતે આપણે લીંબુનો રસ બધો કાઢી લેશું. તમારે જે મુજબ પાવડર તૈયાર કરવો હોય તેટલા લીંબુનું પ્રમાણ લઈ લેવાનું છે. તો આ રીતે આપણે અહીંયા બધા જ લીંબુમાંથી રસ અલગ કરી લીધું છે.
ઉનાળામાં ઘણી વખત લીંબુનો ભાવ એટલો વધી જાય છે કે આપણે લીંબુ પાણી કે લીંબુ શરબત પીવાનું છોડી દઈએ છીએ, લીંબુ ભાવ વધી જાય છે એટલા માટે. પણ તેના કરતાં જ્યારે સસ્તા હોય ત્યારે આ રીતે તેનો પાવડર બનાવીને રાખી લેવો જોઈએ. અથવા ઘણી વખત લીંબુ મળતા પણ નથી પૈસા દેતા પણ. તો હવે આપણે શું કરવું? તો આ રીતે જો તમે પાવડર તૈયાર કરીને રાખેલો હશે ને તો તમારે લીંબુ માટે ઉનાળાની ગરમીઓમાં બહાર જવું જ નહીં પડે. તો અહીંયા બધા લીંબુનો રસ તૈયાર કરી લીધો છે. તો હવે શું કરવાનું છે, આપણે કોઈ પણ એક વાટકીનું માપ સેટ કરી લેવાનું છે, અથવા તમારી પાસે કોઈ મેજરિંગ કપ હોય તો તેનો ઉપયોગ તમે કરી શકો છો. તો હવે શું કરવાનું છે, આ રીતની આપણે એક પ્લેટ લઈ લેવાની છે અને ઘરમાં પડેલી કોઈ એક વાટકીનું માપ સેટ કરી લેવાનું. જો તમારી પાસે કોઈ માપ કરવાનું વાસણ ન હોય ને તો આ રીતે એક વાટકીનું માપ સેટ કરી લેવાનું. તો અહીંયા તમે જોઈ શકો છો એક વાટકી જેટલો આપણો રસ તૈયાર થઈ ગયો છે. હવે શું કરવાનું છે, આ રસને આપણે આ ડીશમાં ફેલાવી દેવાનો છે. જેટલો રસ છે તેની ત્રણ ગણી આપણે અહીંયા ખાંડ લીધેલી છે. એક વાટકી લીંબુનો રસ હતો તો આપણે અહીંયા ત્રણ વાટકી ખાંડ લીધી છે. તમે અહીંયા ખાંડની જગ્યાએ સાકરનો ઉપયોગ પણ કરી શકો છો. તો આ રીતે ખાંડને આપણે સરસ મિક્સ કરી દેશું, જેથી ખાંડ છે તે બધો લીંબુનો રસ શોષી લે. તો આ રીતે પહેલાં હળવા હાથે મિક્સ કરી દેશું, વધુ મિક્સ નહીં કરવાનું. આ રીતે બસ ખાંડને લીંબુના પાણીમાં જ સરસ મિક્સ કરવાની છે. તમે જોઈ શકો છો અહીંયા. હવે આ રીતે પાતળું પાતળું લેયરમાં આપણે ફેલાવી દેશું અને આને આપણે પંખા નીચે સૂકવવા માટે રાખી દેવાનું છે. ખાસ ધ્યાન રાખવાનું ફ્રેન્ડ્સ કે તમારે પંખા નીચે જ સૂકવવાનું છે, ખુલ્લી હવામાં જ, તડકામાં નથી સૂકવવાનું. અને બેથી ત્રણ દિવસે તમારે વચ્ચે વચ્ચે આ રીતે ચમચી પણ લગાડી દેવાની, ઉપર નીચે કરી દેવાની આ ખાંડને. જો તડકામાં રાખશો તો આ પાવડર કડવો થઈ જશે, એટલે તમારે છાંયે જ સૂકવવાનું છે. તો ટોટલ આપણે અહીંયા બે પ્લેટની અંદર આ રીતે ખાંડ પાથરી દીધી છે. હવે આપણે તેને સૂકવવા માટે રાખી દઈશું. તમે પંખા નીચે રાખશો તો ચારથી પાંચ દિવસ જેટલો સમય લાગશે સુકાવવા માટે. તો વચ્ચે આપણે બે દિવસ પછી તમને અહીંયા બતાવું છું કે આ રીતે ખાંડ સુકાઈ ગઈ છે, તમે અહીંયા જોઈ શકો છો. હવે શું કરવાનું છે, ચમચીની મદદથી આ રીતે ઉપર નીચે કરી દઈશું ખાંડને, વધુ નહીં હલાવવાનું. દિવસમાં એકથી બે વાર જ તમારે આ પ્રોસેસ કરવાની છે. જો વધુ તમે આ રીતે આ પ્રોસેસ કરશો ને તો ખાંડનું પાણી થઈ જશે અને સુકાતા વધુ સમય લાગશે. તો દિવસમાં ફક્ત એકથી બે વાર જ આ પ્રોસેસ કરવાની છે અને ખાસ ધ્યાન રાખવાનું કે તમારે પંખા નીચે જ સૂકવવાની છે. અને જો એવું લાગે કે જીવજંતુ વધારે ઉડે છે તો તમારે શું કરવાનું, કોટનનું આછું કપડું આની ઉપર ઢાંકી દેવાનું. ઓમ તો તમારે આને પંખા નીચે જ સૂકવવાની છે, તે વાતનું ફ્રેન્ડ્સ ખાસ ધ્યાન રાખવાનું. આ રીતે આપણે સરસ ઉપર નીચે કરી દીધી છે ખાંડને. હવે ફરી આપણે સૂકવવા માટે રાખી દઈશું. તો ટોટલ અહીંયા મારે ચાર દિવસ જેવો સમય લાગેલો છે ખાંડને સુકાતા, તમે અહીંયા જોઈ શકો છો. આ રીતે આપણે ખાંડને હાથેથી અડીએ તો સરસ ખાંડના ક્રિસ્ટલ છે, આ રીતે તમે અહીંયા જોઈ શકો છો. મોટા મોટા ગાંગડા થઈ ગયા છે ખાંડના અને લીંબુનો રસ પણ સરસ સુકાઈ ગયો છે, બધું ખાંડે એબ્ઝોર્બ કરી લીધું છે. તો હળવા હાથે આ રીતે તાવીથાના મદદથી આપણે ખાંડને આ રીતે છૂટી પાડી લેશું થાળીમાંથી.
આ વાતનું ફ્રેન્ડ્સ અહીંયા ખાસ ધ્યાન રાખવાનું કે ખાંડ છે તે જરા પણ ભીની ન લાગવી જોઈએ. જો એવું લાગે કે ખાંડ ભીની છે તો તમારે શું કરવાનું, વધુ બે દિવસ માટે સુકાવવા માટે રાખી દેવાનું. એવું નથી કે ચાર દિવસમાં જ સુકાઈ જાય. ઘણી જગ્યાએ ઓછી હવા આવતી હોય તો વધુ સમય પણ લાગી શકે છે, પણ તમારે પંખા નીચે જ સૂકવવાનું, તડકામાં નહીં સૂકવવાનું. તો અહીંયા સરસ ખાંડ સુકાઈ ગઈ છે. તો હવે શું કરશું, આને મિક્સર જારમાં ઉમેરી દેવાની છે. એકી સાથે વધુ નહીં ઉમેરવાની, આ રીતે થોડું થોડું જ કરીને આપણે સરસ પીસવાનું છે, એટલે એકદમ ફાઇન પાવડર તૈયાર થાય. અને ખાંડને પીસવામાં મોટા જ મિક્સર જારનો યુઝ કરવાનો છે. તો હવે આપણે આ ખાંડ પીસી લેશું. તો અહીંયા જોઈ શકો છો ખૂબ જ સરસ એવો આપણો લીંબુનો પાવડર તૈયાર છે. આ લીંબુનો પાવડર તમારે ફ્રીઝ વગર આખું વર્ષ માટે તમે તેને સ્ટોર કરી શકો છો. ટેસ્ટમાં કંઈ જ ફરક નથી પડતો. અને આ પાવડર તમારે એરટાઇટ બોટલમાં જ સ્ટોર કરવાનો છે, તે વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. અને સ્ટોર કરવા માટે કાચનું જ જાર લેવાનું છે. તો અહીંયા જારને આપણે સરસ સાફ કરી લીધું છે, તેની અંદર બીજી કોઈ પણ પ્રકારની સ્મેલ ન આવતી હોય તે વાતનું ખાસ ધ્યાન રાખવાનું. અને જાર એરટાઇટ હોવું ખૂબ જરૂરી છે. તો ખાંડ દળીને આપણે પાવડર તૈયાર કરી લીધો છે. તો હવે આનો ઉપયોગ કઈ રીતે કરવો આપણે તે જોશું. હવે તમારે ગરમીઓમાં કલાકો સુધી કિચનમાં ઊભા રહેવાની પણ જરૂર નથી. એક ચમચી આ પાવડર ઉમેરો અને તેની અંદર ઠંડુ પાણી ઉમેરો એટલે તમારું લીંબુ શરબત તૈયાર. જો તમે નમક ખાતા હોય તો અહીંયા નમક પણ ઉમેરી શકો છો. તો આ રીતે આપણે સરસ મિક્સ કરી દઈશું અને ઠંડુ ઠંડુ લીંબુ શરબત તૈયાર છે. તો હવે તમારે કલાકો સુધી કિચનમાં ઊભા રહેવાની કાંઈ જ જરૂર નથી. હવે ગરમીઓમાં તમે પાણી ઉમેરો અને એક ચમચી આ લીંબુ પાવડર ઉમેરી દો એટલે તમારું લીંબુ શરબત રેડી. આને તમે સફરમાં સાથે પણ લઈ જઈ શકો છો. ગરમીઓમાં બહાર જવાનું થાય ત્યારે તમે આ પાવડર સાથે રાખી શકો છો. જ્યારે તમને લીંબુ શરબત પીવાની ઈચ્છા થાય ત્યારે રીતે તમે ચોખ્ખું લીંબુ શરબત પી શકો છો. અને આ એરટાઇટ બોટલને તમે ફ્રીઝ વગર સ્ટોર કરી શકો છો. એક વર્ષ સુધી કાંઈ નથી થતું. તો રેસીપી પસંદ આવી હોય ફ્રેન્ડ્સ તો ચેનલને સબસ્ક્રાઈબ.